ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી ઝઘડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે. આ બધા મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે. બાપ, આ ગરીબની વહુ હવની ભાભી. હા, તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો, કાંઈ વાંધો નહીં, પણ એક વખત મરદ થઈ જાઓ, કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપવાળા કઈ નાતના પ્રમુખ બનાવવાના છે? નાતના પ્રમુખ બનાવવાના છે કે કજાતના પ્રમુખ બનાવવાના છે? આ પૂછો તો ખરા, પૂછવું પડશે.